નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકા પંથકમાં છેલ્લા 20 વર્ષ કરતાં વધુ સમયથી મી એન્ડ મી ગ્રુપ દ્વારા પ્લાસ્ટિક મુક્ત અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. પ્રતિબંધિત પ્લાસ્ટિકની થેલીનો ઉપયોગ ન કરવા લોકોને સંસ્થાના સભ્યો અપીલ કરી રહ્યા છે. સાથે જ કાપડની થેલીનું વિતરણ સમયાંતરે સંસ્થા દ્વારા કરવામાં આવે છે. મી એન્ડ મી ગ્રુપ દ્વારા ઉમરગામ દરિયા કિનારે દ્વિદિવસીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પ્લાસ્ટિક મુક્ત ઉમરગામનું સૂત્ર સાર્થક થાય તે માટે લોકોને સહયોગ આપવા અપીલ કરવામાં આવી રહી છે. ઉમરગામ ઉત્સવ 2025 અંતર્ગત ઉમરગામ દરિયા કિનારે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિવિધ સ્પર્ધાઓમાં બાળકો ભાગ લઈ રહ્યા છે.
તરફથી આ એક સરસ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. એ એમની એક થીમ છે કે પર્યાવરણ બચાવો. એટલે આ પર્યાવરણ માટે એમનું જે છે અને એક મેસેજ છે આપણા ભારત દેશને બચાવવાનો કે પ્લાસ્ટિક ફ્રી, પ્લાસ્ટિકનો જે વપરાશ છે એ અત્યારે ફિલહાલ બંધ થવો જોઈએ. એના પર એક આ સરસ આયોજન કરવામાં આવ્યું છે. તો હરેક જનતાને એક નમ્ર વિનંતી છે કે અમને આ માટે સહકાર આપે.
मेरा नाम है वृशाली मेहता, इनका नाम है स्मिता कापड़ी मैम। हम सब एक ही टीम के मेंबर्स हैं। उनका नाम है, ग्रुप का नाम है मी एंड मी ग्रुप। हमारा एक ही प्रयास है, जैसे आप देखते हो यहाँ पे एक मछली का स्टिकर लगाया हुआ है, गाय का पोस्टर बनाया हुआ है, ठीक है। हम चाहते हैं कि ये जो आप प्लास्टिक दरिया में फेंकते हो या फिर रोड पे फेंकते हो, उनकी वजह से ये जो जलचर प्राणी है या फिर ये जीव जंतु जो है, जो ज़मीन पे है, उनको बहुत ज़्यादा नुकसान होता है। कृपया करके प्लास्टिक का वापर ना करें, प्लास्टिक मुक्त पर्यावरण करने का सोचें, देश को आगे बढ़ाएं प्लास्टिक मुक्त करके, और हमारे साथ जुड़ने की नम्र विनती आपको।
ઉમરગામ જીઆઈડીસી કોલોની વિસ્તારમાં થઈને પસાર થતા વાહનોથી સ્થાનિક વિસ્તારના રહીશો ત્રાહિમામ પોકારી રહ્યા છે. સોળસુંબા નવનિર્મિત રેલવે ઓવરબ્રિજના બંને તરફ સાંકડા સર્વિસ રોડને કારણે વાહન ચાલકો જીઆઈડીસી કોલોની રહેઠાણ વિસ્તારમાં થઈ પસાર થતા જોવા મળે છે. વાહનોની સતત અવરજવરને કારણે સ્થાનિક વિસ્તારના રહીશોની શાંતિ ડહોળાઈ છે. ભારે માલવાહકોના પ્રવેશ પર પ્રતિબંધ લગાવવા જીઆઈડીસી રહેઠાણ વિસ્તારમાં બેરિકેડ લગાવવામાં આવ્યા હતા. રેલવે ઓવરબ્રિજના નિર્માણ સમયે બેરિકેડ હટાવવામાં આવ્યા હતા. રેલવે ઓવરબ્રિજનું નિર્માણ કાર્ય પૂર્ણ થઈ ચૂક્યું છે, પરંતુ સાંકડા સર્વિસ રોડને કારણે વાહન ચાલકો જીઆઈડીસી રહેઠાણ વિસ્તારમાં થઈ પસાર થતા જોવા મળે છે. બેફામ દોડતા વાહનોને કારણે સ્થાનિક વિસ્તારના રહીશોના માથે અકસ્માતનું જોખમ તોળાતું નજરે પડી રહ્યું છે. જીઆઈડીસી કોલોની રહેઠાણ વિસ્તારમાં ભારે માલવાહક વાહનોના પ્રવેશ પર પ્રતિબંધ લગાવાય તેમજ જે તે સમયે મૂકેલા બેરિકેડ ફરી પ્રસ્થાપિત કરાય એવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે. ઉમરગામ નોટિફાઈડ અધિકારી દ્વારા પુનઃ બેરિકેડ પ્રસ્થાપિત કરવાની ખાતરી આપવામાં આવી છે.
મારું નામ નારાયણ મંગલે છે. હું કોલોનીનો રહેવાસી છું.
ઘણા વર્ષ પહેલા બ્રિજનું કામ ચાલુ હતું, એટલે કોલોનીમાંથી જે બેરિકેડ હતા એ ખુલ્લી મૂકવામાં આવ્યા હતા. મોટા વાહનોને અવર જવર કરવા માટે સુવિધા રહે તે માટે બેરિકેડ ખોલવામાં આવ્યા હતા. તો હવે 1.5 વર્ષ થયું, બ્રિજનું કામ પૂર્ણ થઈ ગયું છે. તો અહીંયા છોકરાઓ રમતા હોય છે, મોટા વાહનો અંદર અવર જવર કરે છે, તો કંઈ અકસ્માત થશે તો એનો જવાબદાર કોણ છે? તો નમ્ર વિનંતી છે સાહેબોને, અધિકારીઓને કે જલ્દીથી બેરિકેડ લગાડી અને એનું કામ પૂર્ણ કરે.
દેસાઈ. આજે 50 વર્ષથી ઉમરગામ જીઆઈડીસીમાં કોલોનીમાં રહીએ છીએ. અમે ઘણો ત્રાસ ભોગવીએ છીએ. જીઆઈડીસીમાંથી શું કરવા એ કરો છો? અમને ઘણી તકલીફ થાય છે છોકરાઓને સ્કૂલે જવા મૂકવામાં, લેવામાં. રોજ સવારના આ મંદિરે જવાનો ટાઈમ, સ્કૂલો છોકરાઓ છોડવાનો ટાઈમ ને બધું, અમને એટલી બધી તકલીફ થાય છે કે રિક્ષાવાળા બી કટ મારીને જાય અને આવે તો અમને એટલા બધા ગભરાઈ જાય કે હમણાં પડી જશું એમ. બ્રિજનું કામ હવે તો થઈ ગયું છે, તો રિક્ષાવાળા, ગાડીઓવાળા, મોટરવાળા બધા અહીંયાથી જ જાય છે જીઆઈડીસીમાંથી. તો હવે એ તો બંધ કરાવો.
48 વર્ષથી રહીએ છીએ તો કોઈ દિવસ આવી તકલીફ નથી થઈ. બ્રિજ બનવાનો હતો એ બની ગયો છે, તો હવે આ રિક્ષાવાળાઓ આવે જાય, અમારે બહેનોને હવે અમે ઉંમરવાળા, 75 વર્ષની મારી ઉંમર છે, અમારે મંદિરે એમ જવું હોય તો અમારે ઘરે પહોંચશું કેમ હાડકા ભાંગ્યા વગરના, એવી અમને તકલીફ થાય એવું અમે વિચારીએ છીએ કે હવે આ અહીંયા બેરિકેડ લગાડો અને
વાપીના છેવાડે અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર બનેલા બલીઠા રેલવે ઓવરબ્રિજના એક તરફનું કામ પૂર્ણ થતાં નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે ઓવરબ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. રૂપિયા 42 કરોડ કરતાં વધુના ખર્ચે તૈયાર થયેલ ઓવરબ્રિજ વાપીના છેવાડા વિસ્તારમાં રહેતા રહીશો તેમજ ઔદ્યોગિક વિસ્તાર અને સંઘ પ્રદેશ દમણના લોકો માટે આશીર્વાદરૂપ સાબિત થશે. બલીઠા ઓવરબ્રિજના લોકાર્પણ બાદ વાપી વિસ્તારના રહીશોને ટ્રાફિકમાંથી છુટકારો મળી રહેશે. બ્રિજના લોકાર્પણ પ્રસંગે વલસાડ ડાંગ સાંસદ ધવલભાઈ પટેલ, વલસાડ જિલ્લા કલેક્ટર નૈમેશ દવે, વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. વાપી વિસ્તારમાં બે જેટલા નિર્માણાધીન ઓવરબ્રિજનું કાર્ય ટૂંક સમયમાં પૂર્ણ થશે અને અન્ય વિકાસ કામો પણ આગામી જૂન પહેલા પૂર્ણ કરી તેનું લોકાર્પણ કરાશે તેમ નાણામંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું.
રેલવે ઓવરબ્રિજનો બહુ લાંબા સમયથી પ્રશ્નો હતો, એનો આજે નિરાકરણ લાવ્યા છે. ત્યારે સૌથી જે મહત્ત્વની ભૂમિકા જેમણે નિભાવી છે એ આપણા ગુજરાતના નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ અને અમારા બધા મહાનુભાવો સાથે આજે અમણે બલીઠાનું બ્રિજનું આપણે ઓપનિંગ કર્યું છે ને ખાસ કરીને જે હજારો યાત્રીઓને ટ્રાફિકની જે સમસ્યા હતી અને ખાસ કરીને દમણથી વાપી તરફ આવતા લોકોને સમસ્યા હતી, એનું આજે નિરાકરણ થવાનું છે. ને જેમ નાણામંત્રીશ્રીએ વાત કરી છે કે આવનાર દિવસમાં જેટલી પણ ટ્રાફિકની સમસ્યા હતી, ચાહે વોકવે હોય કે બીજા ઓવરબ્રિજ હોય કે ફૂટબ્રિજ હોય, એ બધાનું પણ આપણે થોડા દિવસમાં, થોડા જ મહિનામાં લોકાર્પણ કરવાના છે. ને જેમ આપણે વાપી મ્યુનિસિપલ કમિશનર બની ગઈ છે અને આગામી દિવસોમાં એક મોટું બજેટ પણ એના માટે ફાળવી રહ્યા છે.
જેની ઘણા સમયથી રાહ જોવાતી હતા એ બલીઠા ઓવરબ્રિજનું આજે લોકાર્પણ કરીને લોકોને એનો જે લાભ મળવાનો છે એ અદ્વિતીય છે અને સાથે સાથે વાપી વિસ્તારમાં જે અનેકવિધ પ્રોજેક્ટો ચાલી રહ્યા છે, ડ્રેનેજ સિસ્ટમ હોય કે એસટીપી હોય કે સાથે સાથે અંડરપાસ હોય, આ બધા પ્રોજેક્ટો મોટે ભાગે જૂન સુધીમાં લોકાર્પણ થવાની આરે છે.
એટલે.
ફક્ત વાપીનો મેઇન રેલવે ઓવરબ્રિજ છે એને થોડો સમય લાગશે. આવા અનેક પ્રોજેક્ટો જ્યારે સરકાર તરફથી અને માનનીય મોદીજીના માર્ગદર્શન હેઠળ થઈ રહ્યા છે, ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી એ પણ આ વખતના જે ગુજરાતનું બજેટ રજૂ થયું એમાં અર્બન માટે 30,000 કરોડ જેટલી રકમ ફાળવીને શહેરનો વિકાસ પણ સુંદર રીતે થશે એવું આપણને અહેસાસ કરાવ્યો છે. ત્યાં.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.